સોશિયલ મીડિયામાં માતા પિતાનો પણ પ્રેમ ભૂલી પ્રેમીઓ સાથે ભાગતી સગીરાઓ 9 માસમાં 15 બનાવો સામે આવ્યા છે. અંતિમ ત્રણ બનાવ કેટલા ગંભીર છે, જુઓ આ અહેવાલમાં. ભારત સરકાર પુરસ્કૃત મહિલા અને બાળ વિકાસ વિભાગના અધિકારી કાશ્મીરાબેન સંવંત તથા દહેજ પ્રતિબંધ અધિકારી પ્રિતેશભાઈ વસાવાના માર્ગદર્શન હેઠળ ચાલતી સંચાલિત સખી વન સ્ટોપ સેન્ટર ભરૂચ ખાતે મહિલા અને બાળ વિકાસ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ સખી વન સ્ટોપ સેન્ટર દ્વારા અનેક સગીરાઓને તેમના માતા પિતા સાથે કાઉન્સેલિંગ કરાવી અનોખી રીતે માનવતા મહેકાવી સગીરાઓને તેમના માતા પિતા સાથે મિલન કરાવવા સાથે રવાના કરવાનું કામ કરી રહી છે. સૌપ્રથમ પ્રથમ કિસ્સાની એક વાત કરવામાં આવે તો હાલમાં સુરત રેલવે સ્ટેશનથી ટ્રેન મારફતે અંકલેશ્વર આવી ગયેલી સગીરા, જેમાં રેલવે પોલીસને શંકા જતા રેલવે પોલીસ સ્ટેશનના સ્ટાફને ધ્યાને આવતા સગીરાને સુરક્ષિત ભરૂચના સખી વન સ્ટોપ સેન્ટર ઉપર લાવવામાં આવી હતી અને બહેનને આશ્રય સ્થાન તરીકે કાઉન્સેલિંગ કરતા સગીરા સુરતની હોય અને તેણીને યુવક સાથે પ્રેમ સંબંધ હોવાની કબૂલાત કરી હતી અને તેણીને ભોજપુરીમાં વિડીયો આલ્બમ બનાવીને જે આવક આવતી તે તેના પ્રેમી યુવકને આપી દેતી હોય અને સગીરા જ્યારે 15 વર્ષની હતી તે વેળા તેણીને ગર્ભપાત કરાવેલ અને નાની ઉંમરમાં જ જે ન કરવાના કાર્ય કરતી હોવાનું કબૂલ્યું હતું. આ વાત સાંભળી સગીરાના માતા પિતાને બોલાવી તેમનું પણ કાઉન્સેલિંગ કરતા આખરે સગીરાને સમજાવી તેના માતા પિતા સાથે મોકલી દેતા ખરાબ રવાડે ચડેલી સગીરા પુનઃ માતા પિતા પાસે જતા માતા પિતાએ પણ આંખોમાં આંસુ સાથે સગીરાને અપનાવી હતી. અને એટલા માટે એક કહેવત છે કે માતા પિતા બાળકોને જે પણ કહેતા હોય તે સારા ભવિષ્ય માટે જ હોય છે, પરંતુ બાળકો નાની ઉંમરમાં જ માતા પિતા સાથે દગો કરતા હોય છે.
અંકલેશ્વરથી રેલવે પોલીસ દ્વારા 15 વર્ષની દીકરી મળી આવેલ. તેમને શંકાસ્પદ લાગ્યું તો તેમને એમની સાથે વાતચીત કરતા બેન કીધું કે હું ઘર છોડીને આવી ગઈ છું માતા સાથે ઝઘડો થવાથી. તો પછી અરજદાર બેન સાથે વાતચીત કરીને માતા પિતા સાથે મોકલવા માટેની વાત કરી તો એમણે ના પાડેલી કે મારે નથી જવું. તેથી અંકલેશ્વર પોલીસ સખી વન સ્ટોપ સેન્ટરમાં આશ્રય માટે લઈ આવેલ. આશ્રય માટે અહીંયા લઈ આવ્યા બાદ તેમનું કાઉન્સેલિંગ કરેલું બહેનનું, ત્યારે જાણવા મળ્યું કે ભોજપુરી ફિલ્મમાં તે કામ કરે છે અને એમની માતા જબરદસ્તી એમને કામ કરવા માટે દબાણ કરી અને એમને કમાવા માટે ફોર્સ કરે છે. તેથી તે તેમની સાથે ઝઘડો કરી અને તે નીકળી આવેલા. પણ પછી એમના વધારે કાઉન્સેલિંગ કરવાથી 4-5 દિવસ અમારે ત્યાં આશ્રય રહ્યા. પછી વધારે કાઉન્સેલિંગ કરવાથી જાણવા મળ્યું કે બેન ને શોખ હતો કે ભોજપુરી ફિલ્મમાં કામ કરવા માટે તેમની આવક વધારે થવા માંડી અને એમને એવું થયું કે હું પિક્ચરમાં જઈશ. તો તે જે પૈસાની આવક થતી હતી માતા પિતાને નહોતા આપતા, પણ તે ખરાબ વસ્તુઓમાં ઇન્વોલ્વ થવા માંડ્યા. એમના ફ્રેન્ડ સાથે મિત્રો સાથે વધારે મળીને ન કરવાની વસ્તુઓ બધી કરવા માંડી નાની ઉંમરે. એમને એવો ખ્યાલ ના આવ્યો કે આ વસ્તુની ઉંમર 18 વર્ષ પછીની છે, પહેલા નથી. તે બધી વસ્તુ તે પહેલા કરી ચૂક્યા હતા. એમને કાઉન્સેલિંગ દરમિયાન સમજાવ્યું કે આ બધી વસ્તુઓ લગ્ન પછી કરવાની હોય, પહેલા ન કરવાની હોય. એમનું વધારે કાઉન્સેલિંગ કરતા ખ્યાલ આવ્યો કે એમણે નાની ઉંમરે 14 વર્ષની ઉંમરે પણ ગર્ભપાત કરાવેલી વસ્તુ. એમને અમે સમજાવેલું કે કાયદાકીય રીતે એડવોકેટ્સએ પણ એમને સમજાવેલું કે લગ્ન માટે 18 વર્ષ સરકારે આપેલા છે. જો એ નાની ઉંમરમાં વસ્તુ કરવામાં આવે તો એમના હેલ્થ માટે પણ નુકસાનકારક છે. એક ગર્ભપાત કરવું એમના શારીરિક અંગોમાં પણ પ્રોબ્લેમ પડી શકે છે. એટલે બેનને કાઉન્સેલિંગ કરીને સમજાવેલું કે આ બધી વસ્તુઓ ન કરવી જોઈએ. અને જો એમને આ બધી વસ્તુ હોર્મોન્સ ચેન્જ થતા હોય એટલે આ બધી વસ્તુ એટ્રેક્ટ થતા હોય છે. માતા પિતાનું તમે સાંભળતા નથી, માતા પિતા આપણા હિત માટે જ સમજાવતા હોય છે. સોશિયલ મીડિયાથી બેન વધારે પ્રભાવિત થઈ અને ઇન્સ્ટા ઉપર વિડીયો ઉતારી ન કરવાની વસ્તુ કરેલી છે. એમના માતાની સાથે પણ અમે ટેલિફોનિક વાત કરેલી, પછી રૂબરૂમાં બોલાવેલા એમને અને બોલાવીને ત્યારે ખ્યાલ આવ્યો કે માતાએ એને ઇન્ટરેસ્ટ હતો એટલે એમને પરમિશન આપેલી, પણ એમને આવી રીતે શૂટના બહાને બારે જતા હતા અને ફ્રેન્ડ સર્કલોની સાથે રાતોરાત સુધી બારે રહેતા હતા, બે બે ત્રણ ત્રણ દિવસ સુધી. માતાને ખ્યાલ પણ નથી વસ્તુઓ. પછી જ્યારે એમને ખ્યાલ આવ્યો તે સમયે બહુ મોડું થઈ ચૂક્યું હતું. મારી ખાલી એટલી જ રિક્વેસ્ટ છે કે માતા પિતા તમે એમને બધી વસ્તુમાં સપોર્ટ આપો, હું ના નથી કહેતી, પણ એ સપોર્ટની સાથે ખ્યાલ હોવો જોઈએ કે આપણી દીકરી કઈ જગ્યાએ જઈ રહી છે, શું કરી રહી છે. કેમ કે 18 વર્ષ પહેલા ઘણી બધા કેસો અમારે ત્યાં આવતા હોય છે કે 18 વર્ષ પહેલા જે દીકરીઓ છે 14-15 વર્ષે પ્રેમ સંબંધમાં બંધાઈ જતી હોય છે, ન કરવાની બધી વસ્તુ કરી ચૂકતી હોય છે. એના લીધે એમના શારીરિક અને માનસિકમાં બહુ અસર પડી રહી છે અને બેન માતા પિતાનું સાંભળતા નથી. ફેસબુક, ઇન્સ્ટાના લીધે એમની લાઈફ બહુ બગડી ચૂકી છે. પ્રેમ સંબંધમાં આવી જાય છે અને પછી એક બે વર્ષ લગ્ન જીવન વિતાવી અને પછી છોડી દે છે બાળક થઈ ગયા પછી. પછી તે કોઈને કહી નથી શકતી, નથી માતા પિતા બોલાવતા, નથી સાસરીવાળા બોલાવતા. ત્યારે એમને મરવા સિવાય કોઈ રસ્તો દેખાતો જ નથી.
બીજો કિસ્સો પણ એવો જ છે. ગતરોજ ભરૂચ રેલવે નર્મદા નદી ઉપર સિલ્વર બ્રિજ ઉપર 16 વર્ષની સગીરા આપઘાત કરવાના ઈરાદામાં આવી હોય દરમિયાન રેલવે પોલીસ ફરજ ઉપર હતી. દરમિયાન સગીરા શંકાસ્પદ લાગતા તેણીને પોલીસે પકડી સખી વન સ્ટોપને સોંપી હતી. સંસ્થાની બહેનોએ સગીરાનું કાઉન્સેલિંગ કરી પૂછપરછ કરતા તે જ્યારે 5 વર્ષની હતી ત્યારે તેની માતાએ બીજા લગ્ન કર્યા હતા અને સાવકા પિતાની દાનત સગીરા જુવાન થતાં બગડી હોય અને સાવકા પિતા સગીરા સાથે પ્રેમ સંબંધ રાખવા અને રિલેશનશીપ રાખવા દબાણ કરતા હોય અને સગીરા સાવકા પિતાની ચુંગલમાં નહીં આવતા સાવકા પિતાએ સગીરાને જ બોયફ્રેન્ડ રાખવા પ્રેરણા આપી હોય અને બોયફ્રેન્ડ રાખ્યા બાદ સાવકા પિતા તેણીને બ્લેકમેલ કરી શારીરિક સુખ માણવાના પ્રયાસ કરતા હોય અને આ વાતની જાણ સગીરાની માતાને થતાં સગીરાની માતાએ પણ સાવકા પિતા અને સગીરાને મારી નાખવાની ધમકી આપી હોય, જેથી ગભરાયેલી સગીરા ઘર છોડી જતા પહેલાં મોબાઈલ તોડી નાખ્યો હોય અને સગીરા રેલવે સ્ટેશન વેઇટિંગ રૂમમાં એક દિવસ રહ્યા બાદ ટ્રેન મારફતે ભરૂચ રેલવે સ્ટેશન ખાતે આવી સિલ્વર બ્રિજ ઉપર નર્મદા નદીમાં આપઘાત કરવા ગઈ હોવાની કબૂલાત કરી હતી. સગીરાની માતા પિતા અને બોયફ્રેન્ડને બોલાવી કાઉન્સેલિંગ કરતા આખરે સગી માતા સગીરા બાળકીને લઈ રવાના થઈ હતી.
ભરૂચ રેલવે સ્ટેશનથી રેલવેના સ્ટાફને શંકાસ્પદ દીકરી 17 વર્ષની લાગી તો એમની સાથે વાતચીત કરતા દીકરીએ કોઈ પણ જાતનો જવાબ ના આપતા તેમને શંકા લાગી એટલે રેલવે પોલીસ સખી વન સ્ટોપ સેન્ટર પર આશ્રય માટેને કાઉન્સેલિંગ માટે લઈ આવેલી. આશ્રય માટેની કાઉન્સેલિંગ માટે આવી તે સમયે તેમની સાથે કાઉન્સેલિંગ કરેલું. તે જ સમયે જાણવા મળેલું કે એમની માતા સાથે ઝઘડો થયેલો. તો તેમની સાથે વધુ પૂછપરછ કરતા ખ્યાલ આવેલો કે કઈ બાબતે ઝઘડો થયેલો. તેમણે એવું કીધેલું કે મારે પપ્પા સાથે અફેર છે એવું મારી માતા શંકા કરે છે મારી સાથે, પણ એવું કોઈ વસ્તુ છે નહીં. વધારે તેનું કાઉન્સેલિંગ કરતા જાણવા મળેલું કે દીકરીના પિતા બીજા છે, માતાએ ડિવોર્સ લઈ લીધેલો છે. માતા એમના પિતા જે હતા તે દારૂ પીતા હતા અને એમને મારકુટ કરતા હતા, કોઈ પણ જાતની આવક આપતા નતા, એટલે માતાએ 5 વર્ષની દીકરી હતી તે સમયે ડિવોર્સ કરી દીધેલો. ત્યાર પછી દીકરીને જીત અને કહેવા પ્રમાણે 6 વર્ષની દીકરી થઈ ત્યારે એમણે બીજા લગ્ન કરેલા. બીજા લગ્ન દ્વારા 2 બાળક એમની માતાના હતા ને એ દીકરીને સારી રીતે જ માતા પિતા રાખતા હતા, બીજા પિતા પણ સારી રીતે રાખતા હતા. પણ જેમ દીકરી જવાન થઈ તેમ પિતાની દાનત દીકરી ઉપર બગડવા માંડી અને દીકરીને પ્રેમ સંબંધમાં બાંધવા માટે ફોર્સ કરેલો, દીકરીએ ના પાડેલી. તો પિતાએ બીજો રસ્તો અપનાવી અને પિતાએ એને કહ્યું કે તું બોયફ્રેન્ડ રાખ, હું તને બધી રીતે સપોર્ટ આપવા માટે તૈયાર છું, તું સારી દેખાય છે, સારી લાગે છે, તો તું કરી શકે છે. તો એણે દીકરીએ બીજા બોયફ્રેન્ડ રાખેલો, બોયફ્રેન્ડની સાથે મેં જેમ કીધું એમ ન કરવાની વસ્તુ એની સાથે કરી ચૂકેલી છે. પછી એમને મેં સમજાવેલું કે આ બધી વસ્તુ કરવી યોગ્ય નથી. પિતાએ એનો ફાયદો ઉપાડીને એની સાથે પ્રેમ સંબંધ બાંધીને રિલેશન બાંધવા માટે ફોર્સ કરેલો, તો દીકરીએ ના પાડેલી. તે વાતની જાણ માતાને કરેલી નહીં કે માતાને કરશે તો મને મારશે, પણ માતાને ખ્યાલ આવી ગયો, ખબર પડી ગઈ થર્ડ પાર્ટી થ્રુ કે પિતા અને દીકરી બહુ વધારે ફોનમાં છે, વાતચીત કરે છે. દીકરી માતાને ગુસ્સો આવતા દીકરીને ધમકી આપેલી કે તને અને મારા હસબન્ડને મારી નાખીશું. એટલે દીકરીને ખૂબ ગભરાઈ ગઈ અને બીકના મારે ઘર છોડીને બરોડા રેલવે સ્ટેશન આવી ગઈ. ત્યાં વેટિંગ રૂમમાં એક દિવસ બેઠા રહ્યા. પછી એમને એવું થયું કે હું ટ્રેનમાં બેસીને ગમે ત્યાં ચાલી જાઉં, તો ટ્રેનમાં બેસીને ભરૂચની ટ્રેનમાં બેસી ગયા. ભરૂચની ટ્રેનમાં બેસી અને પછી અહીંયા ભરૂચ ઉતરી ગયા. ત્યાં
ત્રીજો કિસ્સો પણ અજીબ બન્યો છે. ત્રીજા કિસ્સામાં અંકલેશ્વર રેલવે પોલીસને એક સગીરા શંકાસ્પદ મળી આવી હતી. તપાસ કરતા ચોંકાવનારો વિસ્ફોટ હતો. સગીરાના કૃત્યોથી તેની માતા તેને લઈ જવા પણ તૈયાર ન હોય, જેથી સગીરાનો કબજો સખી વન સ્ટોપને સોંપ્યો હતો અને 4 દિવસ સંસ્થામાં તેણીનું કાઉન્સેલિંગ કરી પૂછપરછ કરવામાં આવતા તેણીની સાથે તેના સગા કાકાના છોકરાએ, મોટા પપ્પાએ તથા અન્ય યુવાનોએ શારીરિક સંબંધો રાખ્યા હોય અને તેણી આવી ટેવથી તેની માતા તેણીને રાખવા તૈયાર ન હોય, જેથી આખરે સગીરા બાબતે તેની માતાને બોલાવવામાં આવતા માતાને સગીરાનું કાઉન્સેલિંગ કરવામાં આવ્યું હતું. સગીરાનું મેડિકલ પરીક્ષણ કરાવી આખરે માતાને પણ સમજાવી સગીરાને તેની માતા સાથે રવાના કરી હતી. મોબાઈલના રવાડે ચડેલી સગીરાઓ ઊંધા રવાડે જઈ રહી હોવાના કિસ્સાઓ પણ સામે આવ્યા છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ પણ છે કે સોશિયલ મીડિયાના જમાનામાં ઓનલાઈન શિક્ષણની લાઈનમાં મોબાઈલ વધુ પ્રમાણમાં બાળકો વાપરવા લાગતા સગીર વયની ઉંમરે બાળકીઓ ભાગી જવાના કિસ્સાઓ અને બળાત્કારનો ભોગ બનવાના કિસ્સાઓ બની ગયા છે. હાલમાં ચાલી રહેલા સપ્ટેમ્બર માસમાં 15 દિવસમાં જ બે સગીરા તથા ઓગસ્ટ મહિનામાં પાંચ સગીરાઓ, જુલાઈ માસમાં બે સગીરાઓ અને એપ્રિલમાં બે, જૂનમાં એક, માર્ચ, ફેબ્રુઆરી અને જાન્યુઆરી માસમાં એક એક, આમ 15 સગીરાઓને સખી વન સ્ટોપની બહેનોએ કાઉન્સેલિંગ કરી બાળ લગ્નના કાયદાઓના પાઠ ભણાવી સગીરાઓને સીધા રવાડે ચડાવી છે. જેને લઈ હજુ પણ જો વાલીઓ વધુ પ્રમાણમાં બાળકોને મોબાઈલ આપતા હોય તો ચેતી જજો અને બાળકો જો મોબાઈલનો સદુપયોગ કરે છે કે દુરુપયોગ કરે છે તેનું પણ ધ્યાન આપે તે જરૂરી છે. સોશિયલ મીડિયાના જમાનામાં અજાણ્યા યુવકોના સંપર્કમાં આવતી સગીરાઓ માતા પિતાને તરછોડીને પણ ભાગી જતી હોવાના કિસ્સાઓ ખુલ્લા પડી ગયા છે.